શ્રી ગણેશાય નમઃ. સૌને મારા જય શ્રી કૃષ્ણ, જય અંબે. તો મિત્રો, Prabhu Darshanમાં આપનું સ્વાગત છે. તો મિત્રો, આજના વિડીયોમાં આપને ભગવાન વિષ્ણુનો બીજો અવતાર કચ્છ અવતારની કથા સાંભળીશું. પ્રાચીન સમયમાં દેવતાઓ અને રાક્ષસો વચ્ચે મતભેદો વધી ગયા, ત્યારે સર્વ દેવતાઓ બ્રહ્માજી પાસે પોતાની રક્ષાની પ્રાર્થના કરવા માટે ગયા. ત્યારે બ્રહ્માજીએ તેમને જગતના ગુરુ ભગવાન વિષ્ણુના શરણમાં જવા કહ્યું. ત્યારે સર્વ દેવતાઓ ભગવાન વિષ્ણુની શરણમાં જઈ અને પ્રાર્થના કરવા લાગ્યા. ત્યારે ભગવાન વિષ્ણુ દેવતાઓની પ્રાર્થનાથી પ્રસન્ન થયા અને તેમને કહ્યું કે દાનવરાજ બલિને મળીને તેમના માર્ગદર્શન પ્રમાણે સમુદ્ર મંથન કરો. અને ભગવાને કહ્યું, સમુદ્ર મંથનને અંતે નીકળનારા અમૃતને પીને દેવતાઓ અમર થઈ જશે. ભગવાન વિષ્ણુની સલાહ અનુસાર દેવતાઓએ સમુદ્ર મંથન શરૂ કર્યું. સમુદ્ર મંથન શરૂ કરતા જ મંદરાચલ પર્વત સમુદ્રમાં ડૂબવા લાગ્યો. આથી થાકી અને કંટાળીને દેવતાઓ ભગવાનની શરણમાં ગયા. ત્યારે ભગવાને દેવતાઓને કહ્યું કે કોઈપણ કાર્ય શરૂ કરતા પહેલાં ભગવાન ગણેશની પૂજા કરવી જોઈએ, કારણ કે ગણેશજીની પૂજા વિના કોઈ કાર્ય સિદ્ધ થતું નથી. તે સાંભળીને દેવતાઓ ગણેશજીની પૂજા અર્ચના કરવા લાગ્યા. દેવતાઓ પૂજા કરતા જ હતા તે જ સમયે લીલાધારી ભગવાને કચ્છ રૂપ ધારણ કરીને મંદરાચલ પર્વતને પોતાની પીઠ ઉપર ઉઠાવી લીધો. દેવતાઓએ સમુદ્ર મંથન શરૂ કર્યું, પણ તેમાંથી અમૃત ન નીકળ્યું. ત્યારે ભગવાન સહસ્ત્ર બાહુ રૂપે બંને તરફથી મંથન શરૂ કર્યું. તે વખતે નીકળેલા વિષને પીને ભગવાન શિવ નીલકંઠ બન્યા. અંતે અમૃત નીકળ્યું, પણ તેના માટે દેવો અને દાનવો વચ્ચે ઝઘડો થવા લાગ્યો. ત્યારે ભગવાને અમૃત દેવોને જ મળે એવી લીલા કરી. અમૃત પીને દેવો અમર થઈ ગયા. દેવતાઓ ભગવાન કચ્છપની સ્તુતિ વંદના કરવા લાગ્યા. ત્યારે ભગવાને પ્રસન્ન થઈને કહ્યું કે જે લોકો ભગવાનની શરણમાં જઈને કર્મ કરે છે તે જ દેવતા કહેવાય છે. તેમને સાચા સુખ શાંતિ પ્રાપ્ત થાય છે. આમ કહીને ભગવાન અદૃશ્ય થઈ ગયા. બોલો શ્રી જગતના પાલનહાર ભગવાન વિષ્ણુની જય, કચ્છ અવતારની જય. તો મિત્રો, તમને અમારો વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક શેર જરૂર કરજો. સૌને મારા જય શ્રી કૃષ્ણ.